આજે ભગવાને પણ છલ કર્યું. ત્યારે ભગવાન બોલ્યા કે કોઈ છલ કરે ને, ખોટું કરે ને, તો એના માટે એનો છલનારો પણ કે હું જ છું. જીવોના ભલા માટે કે મારે કદાચ એનું છલ કરવું પડે એની સાથે, તો હું છલ કરી લઉં, છેતરી લઉં, પણ કામ કેવા કરું? તો કે સારા કરું. જે રીતે કૃષ્ણએ શું કર્યું મહાભારતના યુદ્ધમાં? તો કે કૃષ્ણએ કર્ણને મરાવ્યો, ગુરુ દ્રોણને પણ એને મરાવ્યા, ભીષ્મ પિતામહને પણ એમને જ મરાવ્યા. આપણે તો અત્યારે રાજનીતિ રમી બધા એમ વિચાર કરી કે ઓની સાથે આપણે આ કરી લઈ, ઓની સાથે ઓલું કરી લઈ, પણ સાચી રાજનીતિ તો ભગવાન કૃષ્ણએ આજથી પાંચ હજાર વર્ષ પહેલા બધાની સાથે રમી લીધી હતી, કૌરવ કુળની સાથે. અને એવે સમયે શું થયું? તો કે દ્રોણ, કર્ણ, ભીષ્મ બધા હતા કેવા? સારા માણસ જ હતા, એક કઈ ખરાબ નહોતા, બધાની પાસે વિદ્વતા હતી, બધાને ખબર હતી કે ધર્મ શું છે, પણ છતાંય હતા કોની સાથે? તો કે દુર્યોધનની સાથે. હવે સજ્જનતા જો કોઈનું કવચ બની જાય ને કોઈ દુર્જનનું, તો પેલા એ સજ્જનતાના કવચને તોડવું પડે. આ કૃષ્ણ ભગવાને કીધું, કેમ કે એ સજ્જનતાનું કવચ છે ને એને તોડવું પડે તો કે દુર્યોધન જેવા આસુરી વૃત્તિવાળાના વ્યક્તિનો નાશ થાય. નકર કે આ જો સજ્જનતાનું કવચ રહેશે તો આ પાંચ જણા હમણાં વયા જાય. એટલે ભગવાન કૃષ્ણએ શું કર્યું? તો ભગવાને કીધું, જરા સામને તો આઓ છલીએ, છુપ છુપ છલને મેં ક્યા રાઝ હૈ, તું છુપ ના સકેગા પરમાત્મા, મેરી આત્મા કી યહી પહેચાન હૈ. તો આઓ છલીએ, છુપ છુપ છલને મેં ક્યા રાઝ હૈ, તો છુપ ના સકેગા પરમાત્મા, મેરી આત્મા કી યહી આવાજ હૈ.
ક્યાંક અર્જુનને પણ સંકોચ થયો કે આ શું? મહાભારતના યુદ્ધ સમયે કર્ણના રથનું પૈડું માટીમાં ઘૂસી ગયું, ધૂળમાં. કર્ણ એના સારથીને કહે, શલ્યને, કે શલ્ય, રથનું પૈડું કે બહાર કાઢો. શલ્યએ કાંઈ સહયોગ કર્યો નહીં. અને એવે સમયે કર્ણ પોતાના રથ ઉપરથી નીચે ઉતરે પોતાના રથના પૈડાને બહાર કાઢવા માટે, અને ભગવાન કૃષ્ણ અર્જુનને કહે, ચડાવ બાણ અને મારી. અને એવે સમયે અર્જુન કહે, ભગવાન આ કેવી રાજનીતિ કે આમાં તો કે મને સંકોચ થયો, આ તો કે અનીતિ છે. કે ભગવાન કહે, જેદી તારી પત્ની રજસ્વલા સ્થિતિમાં હતી તેથી દુશાસને શું કર્યું? તો કે વાળ ખેંચી ભરી સભામાં એને લાવ્યો. તારો પુત્ર અભિમન્યુ એટલો જાણકાર હતો છતાં બધાય એકલા હાથે એને માર્યો, તો ત્યારે તારી નીતિ ક્યાં હતી કે? અને તું મને કહેશ કે નીતિ નીતિ, આ નીતિ અહીંયા કરવી પડશે કે માર બાણ. આમ જ એને ભીષ્મ પિતામહને મરાવ્યા અને આમ જ એને ગુરુ દ્રોણને પણ મરાવ્યા. નીતિનું પાલન કે હું તમારે જ કરવાનું છે કે ભગવાન બોલ્યા. માટે ભગવાન કૃષ્ણ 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 છે, છલ પણ વિશ્વ કલ્યાણ માટે કરે.